સુરત સાયબર ક્રાઇમની ટીમે આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ સાથે ચેડા કરનાર બે આરોપીઓને ઝડપી પાડ્યા છે. આરોપીઓ ત્રણસોથી પાંચસોમાં બોગસ ડોક્યુમેન્ટના આધારે એડ્રેસ ચેન્જ કરી નાખતા હતા. સુરત સાયબર ક્રાઇમની સેલની ટીમે આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ સાથે ચેડા કરનાર બે આરોપીઓ ભાવેશકુમાર મગન ગજેરા અને પ્રતિક કાંતિ કોલડિયાને ઝડપી પાડ્યા હતા. બંને આરોપીઓને વરાછા રચના સર્કલ પાસે આવેલા ગાયત્રી સોસાયટીમાંથી ઝડપાયા છે. આરોપીઓના આધારે ચૂંટણી કાર્ડ જેવા ડોક્યુમેન્ટમાં ચેડા કરી ખોટા દસ્તાવેજો બનાવતા હતા. આરોપી ભાવેશકુમાર મગનભાઈ ગજેરા અને પ્રતિક કાંતિભાઈ કોલડિયા અને સીએસની સેન્ટર ચલાવનાર ભાવેશ ગજેરાએ કર્મચારી પ્રતિકને પંદર હજારના પગાર પર રાખ્યો હતો, તો બોગસ ડોક્યુમેન્ટો બનાવવાનું ભાવેશે પ્રતિકને શીખવાડ્યું હતું, જેમાં તેઓ ત્રણસોથી પાંચસો રૂપિયા લઈ બોગસ ડોક્યુમેન્ટના આધારે એડ્રેસ ચેન્જ કરી આપતા હતા. હાલ તો સાયબર ક્રાઇમની ટીમે સીએસની સેન્ટરથી ચાલતા આખા રેકેટનો પર્દાફાશ કરી બે આરોપીઓને ઝડપી પાડી વધુ તપાસ.
ગઈકાલના રોજ ઉત્રાણ પોલીસ સ્ટેશનમાં આવેલ એમબીસી જે કોમ્પ્લેક્સ બિલ્ડિંગ છે તે ખાતે રેડ કરવામાં આવેલી હતી. સદર રેડ દરમિયાન આ કોમ્પ્લેક્સની અંદર એક અન્ના કોરાટી એન્ટરપ્રાઇઝ કરીને એક શોપ મળી આવેલ હતી, જે ત્યાં ગાડી રેડ કરતા કરંટ બેંક એકાઉન્ટનો જે સામાન હોય, ચેકબુક્સ હોય, ડેબિટ કાર્ડ્સ હોય અને પાસબુકને એ પ્રકારની જે બેંકને લગતો સામાન છે તે મળી આવેલ. આ દરમિયાન ત્યાં હાજર ઇસમોની પૂછપરછ કરતા કુલ હાલ સાત આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે. સ્થળેથી મળવા મળી આવેલા આરોપીઓને જોઈએ તો નરેશ ગોકુળભાઈ ધડુક, અનિલ નાગેશ્વરગીરી, કમલેશભાઈ વિઠ્ઠલભાઈ જોશી, કિશોર છગનભાઈ સભાયા, પ્રફુલભાઈ રાઘવભાઈ પટેલ વગેરે સ્થળથી મળી આવ્યા છે તથા ત્યારબાદ પૂછપરછ દરમિયાન રજનીભાઈ ખૂંટનું ઇન્વોલ્વમેન્ટ લાગતા તેઓની પણ ધરપકડ કરવામાં આવી છે.